તો એ મારી જવાબદારી.
વૈકલ્પિક વ્યવસ્થા કેટલા દિવસમાં એમ?
જ્યાં સુધી પરમનન્ટ નથી થતું ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા રહેશે.
ના ના, એમને ધારો કે અત્યારે તો આ બધા પરિવારો હાલ ક્યાં?
એટલે હું કહું Geniben, કહું છું, હું કહું છું, ખાવાનું બી મેં કહી દીધું છે, ખાવાની વ્યવસ્થા બી અમે લોકો
હા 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 હે ના ના, વૈકલ્પિક વ્યવસ્થા તમે કેટલા દિવસમાં કરશો એમ કે અચ્છા, હા એમ એમ હા
અત્યારથી અત્યારથી જ વૈકલ્પિક વ્યવસ્થા. એવું નહીં બને કે આજે રાત્રે પાછું તમારે અહીંયા અહીંયા સુવાનું.
હા એમ પૂછું.
તમને આજના દિવસથી અત્યારથી જ વૈકલ્પિક વ્યવસ્થા કરાવશું.
નથી, આપણે સીધી વાત એક જ મિનિટ, પહેલા બધું પૂરેપૂરું એસપી શ્રીને સાંભળીએ
પહેલા એમને
નહીં, કઈ કેવું હોય તો તમે તારે કહી દો અત્યારે.
એમણે, કારણ કે જે એમના, હા, પછી કહેશું પછી કહેશું અમે બી સવાલો.
થોડા દિવસ પહેલા ambajiની અંદર mega demolition હાથ ધરવામાં આવ્યું હતું. કહેવાય રહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જે ડ્રીમ પ્રોજેક્ટ છે ambaji કોરિડોરનું, તેમાં અડચણરૂપ ઘણા મકાનો હતા કે જ્યાં સાઠ પાસઠ વર્ષથી લોકો રહેતા હતા. એ તમામે તમામ લોકોના ઘર પર બુલડોઝર ચાલી વળ્યા અને જે લોકો ઘરમાં રહેતા હતા એ ઘર વિહોણા થયા. એ લોકો એટલી માંગ કરી રહ્યા છે કે અમને કંઈક એવો વિકલ્પ શોધી આપો કે અમે ત્યાં શાંતિથી રહી શકીએ, પરંતુ એમની સામે કોઈ જોવાવાળું નથી. ત્યારે આ મુદ્દે હવે વિપક્ષે ઝંપલાવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. પહેલાં તો તમે અમારી Newz Room Gujaratને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. તો ambajiમાં કોરિડોર કે જેનું કામ ચાલી રહ્યું છે ને જે મેપ સામે આવ્યો છે કે જે મેપની અંદર અડચણરૂપ જેટલું પણ દબાણ છે તેની ઉપર બુલડોઝર ચલાવવાના જે આદેશ અપાયા હતા એ આદેશ બાદ બુલડોઝરો પણ ચાલ્યા, લોકો ઘર વિહોણા પણ થયા, લોકોનું સાંભળવાવાળું કોઈ કોઈ નહોતું. અડધી રાત્રે બુલડોઝર આવી અને એમના ઘર ઉપર ચલાવી ગયા. હા, નોટિસ કદાચ આપી હશે, પરંતુ હવે વિપક્ષ આ મુદ્દે ઝંપલાવી છે અને આખાઈ મુદ્દે વિપક્ષના દિગ્ગજ નેતાઓ ગેનીબેન, જિગ્નેશ Mevani એ બધા જ લોકો આજે ambaji ખાતે પહોંચ્યા હતા. ambaji ખાતે પહોંચીને જે લોકો ઘર વિહોણા થયા છે તેમની સાથે બેઠક કરી, તેમની સાથે ચર્ચા કરી, એમને શું તકલીફ પડી રહી છે, કઈ રીતે આખું demolition કરવામાં આવ્યું, નોટિસ આપી હતી કે કેમ, એ બધી જ ચર્ચા કરવામાં આવી. ત્યારબાદ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો. પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે જિગ્નેશ Mevani, ગેનીબેન એ બધાએ ચર્ચા કરી. એ ચર્ચાનો એ અંશ સામે આવ્યો છે. એ પહેલા જુઓ શું વાત થઈ છે આખી મિટિંગમાં.
ત્રીજો અને બહુ મહત્વનો મુદ્દો, અત્યારે એ લોકો જે જગ્યાએ રહી રહ્યા છે એ એકદમ ખંડેર જેવી પરિસ્થિતિમાં. બધા માણસ, બધા પરિવારોને સમાવવા તો શક્ય નથી, પણ ધારો કે બધા પરિવારો સમાવવા એવું હોય તો પણ
નેવું મકાન તૂટ્યા અને ચૌદ રૂમ વાળું ઠાકોર ભવન જે પોતે જેને સીલ મારેલું હતું, સીલ તોડ્યું છે, ડિમો આમ કહો ડિમોલિશ કરવું પડે એવી વ્યવસ્થામાં જર્જરિત હાલતમાં છે.
પોતે જ ડિમોલિશ કરવું પડે એવું છે.
પછી બીજી ત્રણ હજાર લોકોને પણ નોટિસ આપવાની વાત કરી. હવે માનનીય મુખ્યમંત્રી શ્રી જતા રહે એટલે ફરી બીજા દિવસે સવારે કે તોડવાનું શરૂ કરે, એમાંય વૈકલ્પિક વ્યવસ્થા આપવાની વાત નહીં. એ ત્રણ હજાર માણસો દુકાનદારો પાછા ક્યાં રોકાશે? તો એનું કલેક્ટરશ્રી જોડે, સરકાર જોડે કોઈ આગોતરું આયોજન હોય. બીજું, આ પ્રોજેક્ટ થવાનો સરકારને કલેક્ટર તંત્રના લાંબા સમયથી જાણ હતી, તો પહેલા વૈકલ્પિક વ્યવસ્થા કરીને આપી દીધી હોત કે ભાઈ હવે બધા તમે અહીંયા શિફ્ટ થઈ શકો છો, અને પછી ડેમોલિશ કર્યું હોય તો બધા પ્રેમથી ખસી જાય અને બધા હા પણ પાડેલી.
બધાએ હા પાડેલી કે અમને કોઈ વાંધો નહોતો.
એટલે તમામ પ્રમાણે જિલ્લા કલેક્ટર તંત્ર અને સરકારશ્રીનું વલણ આમાં બહુ ઉદાસીન છે ને અમાનવીય છે એવી બધાની લાગણી છે.
અમાનવીય પહેલું એમ, અમાનવીય પહેલું એટલા માટે કે આ એડવાન્સ આયોજન કર્યું હોત તો ગવર્મેન્ટને જ કરવાનું હતું.
અને
ambaji ટ્રસ્ટ અને એ બધું તો ગવર્મેન્ટના અંડરમાં છે. અમને કોઈ પ્રાઇવેટ ટ્રસ્ટ હોય તો કોઈ ગેરંટી ના લઈ શકે, પણ એની અંદર તો કલેક્ટર છે, આપ પણ છો અને જે કમિટી છે એ પણ ઓથોરિટી છે. તો એડવાન્સ એક એક વર્ષથી આ પ્રોસેસ ચાલે છે, એક દોઢ બે વર્ષથી કે કોરિડોર બનાવવાનો છે બનાવવાનો છે. આ નેવું મકાન તોડ્યા, એમાં એડવાન્સ તમે નેવું મકાન બનાવ્યા હોય તો આ નેવુંનું તો સ્થળાંતર થઈ ગયું ને, જ્યાં તમે કુંભારિયા બનાવવાના હોય કે જ્યાં બનાવવાના. બીજું કે આ લોકો, આ દાદા એમ કહે છે કે અમારી આ ચોથી ચોથી પેઢી છે, તો આઝાદી પહેલાથી આ પરિવારો અહીં આઝાદી પહેલાથી રહે છે એવા બધા એમની પાસે એવિડન્સ છે. આઝાદી પહેલા તો એક નિયમ હતો કે ખેડે એની જમીન અને કબજો એનો મકાન. તો આટલા વર્ષ કોઈ પંચાયતો રેકડે ના ચડાવ્યો કે પણ એ એને તમે ગવર્મેન્ટની ઓલીમાં રહેશે કે એમનો કોઈ માલિકી હક નથી લાગતો એવું ગવર્મેન્ટના માધ્યમથી કહી ના શકાય એમ, એ પ્રમાણે એમના એવિડન્સના આધારે.
અને બીજું કે
એટલે હવે આમનું આ તો શું થયું, નબળું હતું એના ઉપર એટેક કર્યો. ક્યાંથી તમે ચાલુ કરવાના છો પ્રોજેક્ટ, આ છેડેથી કરવાના છો, પહેલા છેડેથી કરવાના છો, તો કરતા કરતા આવા પછી આ વચ્ચે તૂટે, એના બદલે પહેલું જ વચ્ચેથી તૂટ્યું છે. એટલે એક આપણે માનવતા પણ ચૂકી ગયા હોય ને વહીવટી તંત્ર, એવું આ બધું મુલાકાત લેતાની લાગે છે. પણ છતાં હવે આપણી પાસે શું ઓથોરિટી છે, ભલે કાલે મુખ્યમંત્રી આવતા હોય તો એમનું સ્વાગત છે, બરોબર, એના જે કાંઈ વિકાસ થવો જોઈએ એમાં બધા લોકો પણ રાજી છે. પણ જે અહીં તમે આ લોકોની જે માગણી છે, જિગ્નેશભાઈએ કહ્યું એ પ્રમાણે, અને ચોથા પાંચમા નંબરની માગણી એવી છે કે એમનો જેટલું અહીં રોકાયેલું હતું કે જેટલો એમની પાસે કબજો હતો એટલી ને એટલી જગ્યા પલોટ આપે, એમને પલોટ આપે અને જે એક લાખ ને પચીસ હજાર કે એક લાખ ને વીસ હજાર સરકારની સહાય જે પ્રધાનમંત્રી આવાસ યોજનાની હેઠળ બનાવવાનું કલેક્ટર સાહેબ કહે છે કે ભલે તમે દાતાઓ જે આપતા હોય એમાં એડ કરીને આપે, પણ પેલું એ નક્કી કરે કે એ જગ્યા કેટલી આપવાના છે. આટલી જ માગણી છે ભાઈ તમારી પાસે.
એટલે એમાં બે ત્રણ વસ્તુ બહુ ક્લિયર કે મકાન સામે મકાન પણ પોતાનો પ્લોટ, એવું નહીં કે પેલામાં
મૂળ પલોટો રાજીભાઈ, એક જ સેકન્ડ, આ મકાનો આવા તોડ્યા છે, આને પેલા એક લાખ વીસ હજારનું મકાન
સવા લાખમાં એક લાખ
એકદમ જેન્યુઇનલી સિરિયસ છે. આ કેટલી મોટી પ્રોપર્ટી છે.
એટલે આમાં એના મકાન સામે મકાન પોતે જગ્યા સાથે ના, કારણ કે જગ્યા હતી, પશુપાલન છે તો ઢોર માટેની જગ્યા હતી. હવે માનો કે કોઈ એવા પ્લોટ ફાળવે કે જ્યાં લોકોને પોતાના ઢોર પણ ન રાખી શકે, તો એનું કંઈક આયોજન હોય, ખબર હોય, ખાતરી હોય. મેં એવું સાંભળ્યું છે કે ત્યાં એફિડેવિટ કર્યું છે કે પીએમ આવાસ યોજનામાં આપશે મકાન, આનાથી વધારે કોઈ બીજી ખાતરી આપી.
અને બીજું આપણે અનેક ડેવલપિંગ છે. આપણે નર્મદાનો ડેમ બાંધ્યો, નર્મદાનો ડેમ બાંધ્યો એટલે આપણે ત્રણ રાજ્યોના વસાહત કરી આપ્યું, એમને મકાને આપ્યા, એમને જમીને આપ્યા.
ખાલી દોઢ લાખ.
ભારતમાલા રોડ બનાવ્યો તો કોઈ સિંગલ અરજી તમારી પાસે નહીં આવી હોય કે ભાઈ અમને આમાં નારાજગી છે. જે સરકારના રૂલ્સ હતા એ પ્રમાણે એમને વળતર આપ્યું. તો આમાં પણ સરકાર જ બનાવવાની છે, કોઈ પ્રાઇવેટ કે કોઈ આમાં ઇન્ટરનલ કોઈ પ્રોબ્લેમ કે કોઈ પંચાયતનો એ તો છે. ambaji એટલે સો ટકા વહીવટી તંત્ર બધું ગવર્મેન્ટનું છે, તો જ્યાં ગવર્મેન્ટને નિર્ણય લેવાનો છે ઓથોરિટીને, તો શા માટે સારો નિર્ણય નથી લેવાતો? એટલી જ વાત છે.
બીજા જેન્યુઇન સવાલ એક મને આપ એસપી છો અહીંના, તો મને એક સવાલ ખાલી એક જેન્યુઇન એક માણસ તરીકે વિચાર આવે કે રાત્રે demolition થાય, આ લોકો વહીવટી તંત્ર એમ થોડી જ વારમાં રાત્રે પ્રોટેક્શન માગીને અઢીસો પોલીસ પહોંચી જાય ને પ્રોટેક્શન આ બધું એમ એકદમ ઝડપી આટલું તંત્ર થાય.
સારો
મેં કલેક્ટરને પણ પૂછ્યું કે માનવતાનો એવો છાંટો નતો કે ત્રણ વાગે હુકમ થાય, પાંચ વાગે મશીન પહોંચી જાય, પોલીસ પ્રોટેક્શન પણ મળી જાય. આપણે એક રાત પણ નહીં, મહાભારતનું યુદ્ધ પણ રાત રોકાતું હતું.
એસડીએમ સાહેબ અહીંયા આવજો ને, અમે અહીંયા બધા બેઠેલા છીએ.
આવે તો સારું પડે.
જ્યાં demolition ચાલે છે ને, જ્યાં અત્યારે એમપી શ્રી અને એમએસ ને આવેલા છે ને, જગ્યા શું કહેવાય છે?
રબારી.
રબારી વાસ.
એટલે એસડીએમ મારફત જેટલી ગેરંટી લેવાતી હોય એ આપે તમારા લેવલ લેવલે થતું હોય તમે, એટલે જે અમારી પાસે જેટલું બોલો એટલું વર્તજો એમ.
નહીં, આપ ટ્રસ્ટમાં, ambaji ટ્રસ્ટમાં પેલામાં હશો ને, તો આ ડેવલપમેન્ટનો નકશો એક હશે, કોઈ નકશા વગર કોઈ તૂટે નહીં. તો એ નકશો શું છે એ જનપ્રતિનિધિ તરીકે પણ જાણવા માંગે છે, એમએલએ પણ જાણવા માંગે છે, એમપી પણ, અને હું એક સામાન્ય નાગરિક તરીકે પણ નકશો જોઈએ છે.
અને બધા
પબ્લિક. અચ્છા, આપણા દેશનો જ કાયદો એવું કે છે કે કોઈ પણ ગ્રામ પંચાયત હોય ત્યાં ગ્રામ પંચાયતના સિત્તેર ટકા લોકો પહેલા કોઈ પણ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ આવે કોઈ પણ, તો સિત્તેર ટકા લોકો જે છે એની સહમતિ બતાવે, આ બધું થાય. અહીં બધું ઘોળીને પી ગયા છે, કાયદો જ આખો ઘોળીને પી ગયા છે અને કાયદાનો ડર લોકોને બતાવે છે. એટલે આ સમજાતું જ નથી. તો એ નકશો છે કે નહીં એક તો પહેલા એ જાણવું છે, અને જો હોય તો બધાને ખબર પડે ભાઈ મારું જવાનું છે, બરોબર? ખબર તો પડવી જોઈએ કે મારું જવાનું છે. નકશો કેમ ખાનગી?
આ નેવું માં આટલું થયું તો ત્રણ હજાર માં કેટલું થાય? તો એડવાન્સ ગવર્મેન્ટ નું પ્લાનિંગ તો હોવું જોઈએ ને.
છે નકશો બનેલો છે?
એફિડેવિટ ભાઈ
બન્યો છે.
નહીં, બધું તો પતી જાય.
હા, બરાબર.
બેન તમારી બેન અહીંયા બહુ એક્ટિવ છે.
મારી રજૂઆત એટલી જ છે કે આપણે માનવતાની વાત કરીએ પણ આ જોયા પછી માના અમારી આ છે, બરાબર, તો દુનિયાની અંદર આ શું મેસેજ જશે? એટલે મને આ દુઃખ છે અમારા લોકોનો. અને તમે કહો છો ને પોલીસ ફોર્સ આવીને એટલે અમે શાંત નહોતા, અમે માના સેવકો છીએ ને, એટલે સેવક હંમેશા ઝૂકીને કરે, એટલે અમે શાંતિપૂર્ણ કરવા દીધું અને શાંતિ શાંતિથી પત્યું ને એ પોલીસ ફોર્સને જોઈને નહીં, માનવતાની દ્રષ્ટિએ અમે બધા દોડતા હતા, એટલા માટે એ થયું છે. નહીં તો બધી જગ્યાએ આક્રોશો તો શું, અત્યાર સુધી પણ અમે શાંત છીએ એનું સૌથી મોટું આ ઉદાહરણ છે કે
નહીં, અમે એમ કહેતા જ નથી કે પોલીસ ફોર્સે તમને લોકોને કંઈ શાંત કર્યા છે. અમને તમારા તમામનો સહયોગ મળેલો હતો અને તમારા બધાના સહયોગથી જ આ બધી વસ્તુ થઈ છે. અમે એવું કહેતા જ નથી કે પોલીસ ફોર્સના કારણે એવું.
અમને તમારો સહયોગ કેમ નથી મળી રહ્યો? આજે પણ અમને ન્યાયતંત્ર, અને હું તો કેમ કે નાનપણથી મોટી થઈને એક જ વસ્તુ શીખી છું ને કે આપણું ન્યાયતંત્ર સર્વોચ્ચ છે, બરાબર? એ સર્વોચ્ચ ન્યાયતંત્ર આજે કેમ સૂતું છે? તોડવામાં તો બધા રાત્રે જાગીને પણ તોડી દીધું, તો આજે એમને ન્યાય કોની પાસે જવું? તમે મને કહો ને, મારે ન્યાય માટે કોની જોડે જવું?
રાત્રે એડો ક્યારે ઓર્ડર
અને અને એક જ વસ્તુ આજ થઈ ને કે અમે બસ આ માના ભરોસે જ બેઠા છીએ અહીંયા. હવે છે ને બુલડોઝર તમે અમારા ઘરો ઉપર ના ચલાવતો, અમારી ઉપર જ ચલાવી દેજો. બસ આટલી હાથ જોડીને રિક્વેસ્ટ છે કે જીવતા માણસ જ ન રહે ને કે પછી આ પાછળની માથાકૂટ જ ના આવે, કોઈ ના આવે અમારા ભરોસે.
बस यही बात है। जीते जी तो मार डाले सबको, जीते जी मर गए सबके सब।
કેમ કે તમે વિચારો છો અમે રાત દિવસ આ આવી રીતે દોડવાની અમારી ઉંમર છે? આજે તમારા ઘરમાં બી જન્મ આપે ને એને માં કહેવાય. આજે માને તમે રજડતા કરી છે, તમે મારી વેદના નહીં સમજી શકો. કેમ કે તમે તમે ઓર્ડર લઈને આવો છો, પણ તમે જુઓ છો તમારી પોતાની માને એને જન્મ આપે ને, રાણી હોય કે દાસી હોય, માને જન્મ આપતી વખતે એટલી જ વેદના ભોગવી પડે ત્યારે જતાં એ માં બને છે. ના, આજે અમારી કપરી કેવી કન્ડિશન છે, અને છતાં બી અમારા દરેક જગ્યાએ આજે ઠોકવું પડે છે કે ભાઈ અમને હવે તો સહાય કરો. પહેલેથી છેલ્લે સુધી એક જ માંગણી હતી વૈકલ્પિક સહાયની, એના માટે પણ લડીએ છીએ. તો કેમ કે જે પાક પાકું મળશે એના માટે અમારે કેટલું લડવું પડશે અને કોના કોની જગ્યાએ કઈ જગ્યાએ જવું? તમે એ જ કહો કે મારે ક્યાં જઈને ઊભું રહેવું જ્યાં મને ન્યાય મળશે ને, બસ એની જ હું તમને કહું છું.
જો બેન, હવે હું આપને આપને અને તમામને જણાવું, આપણી આજે મિટિંગ થઈ અત્યારે, એની પહેલા અમે લોકોએ અમારા પોલીસ સ્ટેશનમાં ત્યાં બી મારા ખ્યાલથી ઓછામાં ઓછા દસ કે બાર લોકો બી હતા રાજાના, એ બધા બી આવેલા હતા અને અમે એમને બધી વાતો પ્રોપર ઊંડાણથી કરી હતી અને એમને બી જણાવ્યું હતું કે આપ કહેશો તો હું અહીંયા આવી અને આપની વચ્ચે બી જણાવીશ. અહીંયા સારું છે કે અહીંયા એમપી શ્રી, એમએલએ શ્રી બધા લોકો છે, તેમની વચ્ચે બી જણાવી દઈએ. અમે બે ત્રણ વસ્તુ મૂકેલી છે કે કેવી રીતના આખે આખું થશે. સૌથી પહેલાં તો હું તમને જણાવું કે જે વૈકલ્પિકની વાત થાય છે, અમે ગઈકાલે રાત્રે અમારી પોલીસે જ આવી અહીંયા આવી અને એક ચાલીસેક લોકોનું લિસ્ટ બનાવ્યું છે કે જેને વૈકલ્પિક વ્યવસ્થા નથી. અમે લોકો વ્યવસ્થા રાત્રે જ કરી નાખી છે, એના માટેની એક જગ્યા આઈડેન્ટિફાઈ કરી છે. અમે પોલીસે બી કીધું છે કે બધા સમાઈ જશે. ઢોર ઢાખર અને બીજું જે વસ્તુ બને એના માટે શેડ બી અમે બનાવવાનું નક્કી કરી દીધું છે. અમે પોલીસ અને તંત્ર સાથે મળીને એ જગ્યાએ પ્રોપર રીતે તમારી વૈકલ્પિક વ્યવસ્થા થઈ જાય, કારણ કે એક છે પરમેનન્ટ વ્યવસ્થા અને એક છે વૈકલ્પિક વ્યવસ્થા. તો કોઈ પણ વ્યક્તિ બાકી ના રહે વૈકલ્પિક વ્યવસ્થા માટે પહેલા એ કરીએ, એની સંપૂર્ણ જવાબદારી હું લઉં છું, કોઈ બાકી નહીં રહે, બરાબર ને?
હું જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ના થાય ને એક પણ પરિવાર અહીંયા એવું હોય અને અમને એમ કહેશે કે વૈકલ્પિક વ્યવસ્થા ન થઈ, એસપી તરીકે હું ambaji માં જ હાજર છું. તમે તારે કહેજો, હું પોલીસ સ્ટેશન જ બેઠો છું. કોઈ પણ વ્યક્તિ આવે કે સાહેબ તમે કહેતા હતા આજે રાત પડી ગઈ, વૈકલ્પિક વ્યવસ્થા નથી, મારે ક્યાં જવાનું, તો એ મારી જવાબદારી.
વૈકલ્પિક વ્યવસ્થા કેટલા દિવસમાં એમ?
જ્યાં સુધી પરમનન્ટ નથી થતું ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા રહેશે.
ના ના, એમને ધારો કે અત્યારે તો આ બધા પરિવારો હાલ ક્યાં?
એટલે હું કહું Geniben, કહું છું, હું કહું છું ખાવાનું બી મેં કહી દીધું છે, ખાવાની વ્યવસ્થા બી અમે લોકો
હા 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 હે ના ના, વૈકલ્પિક વ્યવસ્થા તમે કેટલા દિવસમાં કરશો એમ કે છે.
એ ભોજનાલયમાં છે ને.
અત્યારથી અત્યારથી જ વૈકલ્પિક વ્યવસ્થા.
અચ્છા, હા એમ એમ હા
એવું નહીં બને કે આજે રાત્રે પાછું તમારે અહીંયા અહીંયા સુવાનું.
બેન તમે નહીં નહીં નહીં
હા હા એમ પૂછું એમ.
તમને આજના દિવસથી અત્યારથી જ વૈકલ્પિક વ્યવસ્થા કરાવશું.
બેન બેન એવું નથી, એવું એવું નથી. આપણે સીધી વાત ઉપર એ વાત સાંભળી લો.
પેલા એમને એક જ મિનિટ, પેલા બધું પૂરેપૂરું એસપી શ્રીને સાંભળીએ
હા
નહીં કઈ કેવું હોય તો તમે તારે કહી દો અત્યારે,
એમણે, કારણ કે જે એમના હા પછી કહેશું પછી કહેશું અમે બી સવાલો
બરોબર. એક દરેક દરેકને વૈકલ્પિક વ્યવસ્થાની જવાબદારી તમે લો છો, બરોબર?
કશો વાંધો નથી. યાર હું જ લઉં છું. હું એટલે આજે કલેક્ટરશ્રી છે નહીં, બરાબર?
એટલે હા બરોબર, વહીવટી તંત્ર બરોબર.
એટલે મારે કલેક્ટરશ્રીની સાથે વાતચીત થઈ છે.
અને તમે બે કમિટીમાં છો એટલે બરોબર.
યસ હા, અને એસડીએમની છતાંય બોલાવી લીધા છે મેં. બાકી અમે લોકો જે છે વૈકલ્પિક વ્યવસ્થા એક પણ ની બાકી ના રહી જાય, અત્યારે જ લોકો શિફ્ટ થાય અને જ્યાં સુધી ન થાય ત્યાં સુધી અમારી જવાબદારી.
એમાં એમાં હું વચ્ચે એક બોલું, આ એવું કહે છે કે હાથ રૂમ આલેલા એટલે ધારો કે કમસે કમ પરિવાર હોય એટલા રૂમ તો જોવાય ને, પરિવાર હોય. હે હે પણ હોલ હોલ હોલમાં ના મારે
નહીં સાંભળો, જ્યારે શિફ્ટ થશે ને ત્યારે હું અહીંયા છું. જ્યારે ક્યાંય એવું લાગશે ને કે જો આ બરાબર નથી, તમે કહેતા હતા કે વૈકલ્પિક વ્યવસ્થા, આ એક રૂમ છે ને એક રૂમની અંદર તમે પચીસને રાખો જ નથી, એવું નહીં થવા દઉં. હું સાથે રહીશ, તમારામાંથી બી કોઈ સાથે હશે તો એ બી સાથે પ્રોપર રીતે સરખી થાય ને એ રીતના હું કરાવડાવીશ, બરાબર?
પરિવાર હોય એટલા રૂમ ટૂંકમાં જોવે. હા એમ હા,
એવું ક્યાંય નહીં થાય કે અમાનવીય રીતે કોઈને અમે ખસેડી દઈએ ક્યાંય.
એટલે ઠાકોર ભવનમાં મેં પોતે વ્યક્તિગત મુલાકાત લીધી, આપે પણ જોયો હશે કે સાત લોકોથી વધારે રેમ જ નથી.
ભાઈ તમે હવે આપી એ પોતે કહે છે બરાબર છે, આપી માનીએ છીએ. વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે કેટલા દિવસ થયા?
એ તો કીધું ને. એટલે હવે હવે આજ
એમ નહીં એમ નહીં બેન, નહીં
અગિયાર દિવસ તો થઈ ગયા.
આજથી કરી
આપણે મૂળ મેન વાત ઉપર જાઓ.
આજે અગિયાર દિવસ થઈ ગયા સાહેબ.
હે કાલે સીએમ આવે છે એટલા માટે તમે બીજી વાત નહીં કરો, સીધી વાત ઉપર આવો કે આજથી દસ દિવસ થયા ને બધાને ખબર જ, દસ દિવસ સુધી વૈકલ્પિક વ્યવસ્થા ના થઈ.
આજે અગિયાર દિવસ થઈ ગયા. અગિયાર દિવસ સુધી કોઈ પૂછતું નથી. નથી કરી.
આવતીકાલે સીએમ આવે છે, કઈ રીતે થવાનું? ગઈકાલે મને કલેક્ટરે કીધું કે મેં વ્યવસ્થા કરી દીધી છે, આટલા દિવસ સુધી નથી કરી.
આ જગ્યાએ તો છોકરા ભણે છે.
જે જગ્યા ઠાકોર ભવન છે, સરકારે નિર્ણય લીધો કે આ ખંડેર છે, અહીં રહેવા લાયક નથી, તેઓ મદારી સમાજને આપી,
તેમને બેસવા
તેઓ મદારી સમાજને આલ્યું. એના સિવાય આ લોકોના હજુ આજ તારીખ સુધી કોઈ હાલવામાં આવ્યું નથી.
આ બાજુ આ આ બાજુ આ બાજુ આવી
તો આવતીકાલે તો સીએમ આવવાના, પરમ દિવસે જે હતું એનું થવાનું ને.
આ બાજુ આ સાઈડ આવી.
હા આ તમે આવી જાઓ એટલે અનુકૂળતા રે ને.
બેન બેન બેન
અને નિયમમાં એક જ મિનિટ, નિયમમાં જોગવાઈ એવી છે ને, મારા કરતા આપને વધારે ખબર છે, કલેક્ટરને ખબર છે,
હવે જુઓ,
કાકા થોડા પાછળ.
દાડો આદમે કિરણ ડૂબ્યા
થોડા
સેજ સેજ
પછી આપી દબાણ
છેટા રહેજો.
કાકા
હટાવી શકતા નથી.
હું નથી કહેતો, કાયદો કહે છે. તો છતાં આખી રાત દબાણ હટાવે તો પછી અરજ છું એમ. મેં પોતે કીધું આજની નાઇટ, મેં કલેક્ટર ફોનેથી ફોન કર્યો.
એક જ મિનિટ,
એક જ મિનિટ બેન, એક જ મિનિટ, હું એક જ મિનિટ. મેં એવું કીધું છે કે આજની નાઇટ આજની નાઇટ આ આખી રાત લોકો હેરાન થઈ રહ્યો છે, આજની નાઇટ એ લોકોને રહેવા દો, આવતીકાલે દિવસ ઉગીને તમે દબાણ હટાવજો. મેં કીધું છે, એના ધારાસભ્ય તરીકે કીધું છે.
પણ એમાં કલેક્ટર શ્રી બહુ જૂઠું બોલ્યા છે. હું આવું પહેલી વખત કહી Geniben, જૂઠું બોલ્યા.
એક એક મિનિટ. હવે જે બની ગયેલી ઘટનાને ઇતિહાસ કહેવામાં આવે છે. હવે આપણે હાલ એ બધું આપણે પહેલા કીધું, ફરીએ કીધું. હવે આજની કરીને તમે શું વ્યવસ્થા કરવાનો વર્તમાનમાં આવો અને ભવિષ્યમાં આવો.
એ જ હું કહી રહ્યો છું.
હા ભાઈ, એમને એક જ મિનિટ. હા, એસપી સાહેબ એવું કહે છે કે તમામને વૈકલ્પિક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી ambaji માં છે. ધારો કે તમે એમ કહો છો હાથ રૂપિયો, તો હું પેલું એટલું પૂછું કે તમે નેવું નેવું જણાના તમારા મકાન પડ્યા છે. હવે નેવું માંથી ઠાકોર સમાજની ધર્મશાળા છે એમાં કેટલા શિફ્ટ થયા?
હવે નહીં થાય.
એક જ એક જ મિનિટ ઉપર. અત્યારે હાલ આઈ આઈ રહ્યો છો એમાં કેટલા પરિવાર? અરે ભાઈ,
હાલ એકે ગયા જ નથી.
એટલે મારો ભાઈ, અરે તો નેવું નેવું જણા તમે હાલ નેવું નેવું મકાન વાળા આવી છો? સાઠ એમ તો સાઠ
એકતાલીસ એકતાલીસ
અમે લોકોએ ગઈકાલે લિસ્ટ બનાવ્યું છે, એકતાલીસ લોકોનું લિસ્ટ છે અમારી પાસે.
એકતાલીસ જણનું છે ને?
એકતાલીસ એનું લિસ્ટ છે, એ લિસ્ટ બની ગયું છે. એમને જગ્યા દેખાડી દીધી છે, એમને શિફ્ટ કરવાના છે. ઉપર એક વધારે આપણે મંડપ જેવું બનાવી દઈએ છીએ જ્યાં જેથી કરીને બધા એક સાથે અહીંયા જમી શકે, અહીંયા જમવાનું બની જાય. અને છતાંય કોઈને એમ લાગશે કે હજી એ નથી સમાતા તો એના માટેની બીજી વૈકલ્પિક વ્યવસ્થા રાખી છે, અમે તાત્કાલિક અહીંયા બી ખસેડી દઈશું. હવે એક આ વાત કરું કે ભાઈ કેમ અત્યાર સુધી ન કર્યું? તો પોલીસ તરીકેની વાત કરું તો અમને એમ હતું કે મળી ગયું છે, એમણે કીધું મળી ગયું છે કે લોકો શિફ્ટ નથી થતા, પરંતુ જે એમ લાગ્યું કે ના આ જ પ્રશ્ન છે. એટલે પોલીસ ગઈકાલથી પિક્ચરમાં આવી. જ્યારથી અમે લોકો પિક્ચરમાં આવ્યા, અમે લોકો કીધું કે અમે આજ રાત્રે પોલીસ તરીકે અમે કરાવશું, વહીવટી તંત્રને અમે સાથે રાખશું ને કરાવશું, એટલા માટે થઈ ગયું છે. આજના જ દિવસમાં, આજનો દિવસ નહીં ગણો, અત્યારથી ચાલુ કરીશું આપણે અહીંયા મૂવ થવાનો. અને મૂવ કરતા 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 અત્યારે એમપી બી અહીંયા છે, એમએલએ શ્રીઓ બી અહીંયા છે. જ્યારે એમ લાગે કે ના સાહેબ આ બરાબર નથી, અમે તાત્કાલિક એની જગ્યાએ બીજી વ્યવસ્થા કરાવશું, જેથી કરીને આજના દિવસમાં જેટલા લોકો છે એ બધા જ શિફ્ટ થઈ જાય. અને જ્યાં સુધી પરમનન્ટ વ્યવસ્થા ન થશે ત્યાં સુધીનું મેં એ બી કીધું છે કે જમવાનું બી અમારી ઉપર આવી ગયું, કારણ કે મને ખ્યાલ પડે છે એને કે ભાઈ તમારા લોકોને જ ઘર તૂટી ગયું. હું એમ ન કહું કે ચૂલો બેન હવે તમે તમારી રીતે કરજો, તમને આપી દીધું છે, નહીં, ચૂલો નહીં જ હોય તમારી પાસે, હે ને? એટલે એ જમવાની બી વ્યવસ્થા કરાવવી જ પડે, તંત્રએ, પોલીસે કરાવવી પડે, તંત્રએ કરાવવી પડે, બધા ભેગા થઈને આ વ્યવસ્થા બી કરાવશું. એટલે એક આ પરમનન્ટ વાળું, પરમનન્ટ શું, આ ટેમ્પરરી વાળી વ્યવસ્થા આ છે કે જે હાલમાં જ કરી રહ્યા છે અને તમને લોકોને મળી જશે, એક આ વસ્તુ થઈ ગઈ. એના પછી આવે કે પરમનન્ટ શું કે, તો જો પરમનન્ટનું બધાને જણાવું અને અહીંયા બધાની વચ્ચે જણાવીએ તો અત્યાર સુધી જે હતું એ દબાણ હતું. કાગળ ઉપર કહેવા જાય તો બની શકે છે કે કોઈ આઝાદી પહેલા બી હોય, પણ કાગળ ઉપર અત્યારે જો જોવા જઈએ તો એ દબાણ હતું.
સરકારી વ્યાખ્યા મુજબ દબાણ હતું અને જે વ્યાખ્યા ખોટી કરી એના કારણે દબાણ હતું.
હવે એની જગ્યાએ કલેક્ટરશ્રી કલેક્ટરશ્રી મારા મિત્ર છે, વાતે થઈ ગઈ છે, સીએમ સાહેબને વાત કરી હતી, તમને બધાને તમને બધાને તમારી માલિકીની જગ્યા પર નક્કી થયું છે, પ્લોટ આપવાનું નક્કી થયું છે.
મારી પાસે જે લોકો હતા કે સર કે પ્લોટ તો મળી ગયા, મકાન કોણ બનાવી આપશે? તો મકાન માટે બી જે પીએમ આવાસ યોજના છે એના પૈસા અને પ્લસ જે એનજીઓ જે અહીંયા શ્રી શક્તિ સેવા કેન્દ્ર જે છે, આજે આપને બી અમને એમણે ચોખ્ખું આજે એમણે કીધું,
આ જલોત્રા તૂટી ગયા, જલોત્રા તોડી તે મકાન.
એમણે ચોખ્ખું કીધું છે કે અમે સાથે રહીને તમામે તમામને સારા મકાન બનાવી આપીશું. તે લેખિતમાં જોઈએ તો લેખિતમાં આપી દઈએ. પ્લસ સાથે સાથે અમે એસડીએમને એવી રીતના કીધું છે કે તમે જે ફાઇલ આપણે મૂકીશું કે કોને ક્યાં જગ્યા આપી છે એ એવી રીતના જગ્યા રાખીએ, કારણ કે મોટાભાગના રબારી સમુદાયના લોકો છે, એમને ઢોર ઢાખર હોય, આ હોય, તો આસપાસમાં એવી જગ્યા મળી જાય કે જે પોતાના ઢોર ઢાખર બી રાખી શકે અને પાકું મકાન બી મળી જાય.
ઢોર ઢાકર જોડે. હા,
પોલીસ તરીકે અમે એવું કરીએ છીએ કે આટલું કર્યા પછી તમને કાલે સવારે એમ બી થાય કે ના ના તમે વાયદો આપીને ફરી ગયા, તો જ્યારે જ્યારે જે નાનકડી કમિટી હોય આ આવશે તો પોલીસ તરીકે અમે ભેગા જશું. મેં એસડીએમને હમણાં વાત કરી, જે જે ફાઇલ ચાલતી હશે, જે જે નોટિંગ ચાલતા હશે તમને દેખાડજો, જો ફાઇલમાં થઈ ગયું, હજી એને ઝડપથી કેમ કરાવવું જેથી કરીને તમને લોકોને ઝડપથી જગ્યા મળે, એના માટે પોલીસ તરીકે અમે તમારી સાથે છીએ. મામલતદાર, એસડીએમ અને કલેક્ટર સુધી ફાઇલ જાય અને ઝડપથી જગ્યા મળી જાય, અને જગ્યા મળી ગયા બાદ તાત્કાલિક જ જ્યાં મકાન જેટલા ઝડપથી બને એ માટેની માટેની જવાબદારી અમે લઈએ છીએ. અમે આટલું કરી શકીએ છીએ આપના માટે. અને આ માતાજીનું મંદિર છે, જેવી રીતના આનું ડેવલપમેન્ટ થઈ જશે તો આવતીકાલ ભવિષ્યમાં તમને જ ફાયદો થશે અને તમે અમારી સાથે રહેશો, અમે તમારી સાથે છીએ. આટલી વસ્તુ છે, એમાં તમને ક્યાંય હેરાન કરવાના કે તમને કોઈને એવી રીતના કરવાના જેથી કરીને અમને ખુશી મળે એવું ક્યાંય નથી. તો આટલી વસ્તુ અમારા તરફથી છે તમને.
એસડીએમ સાહેબ હાજર છે એટલે એક વિનંતી કે એસડીએમ સાહેબ છે અને તમે બંને જણા મેમ્બર છો દેવસ્થાન કમિટીના, અમને એટલે કે આ આ લાભાર્થીઓને નકશો ઇઝીમાં ઇઝી પ્રોપર મળે એ કહો.
નકશો,
એ સમય આપ જે અત્યારે કહ્યું ને, માનો કે આટલા આટલી વાત પહેલા, પછી આગળની વાત, આટલું લેખિતમાં તંત્ર એ આપવા તૈયાર છે કે અમે આટલા બાય આટલાનો પ્લોટ, આવા જગ્યા, આવી જગ્યા, આવી વ્યવસ્થા, પીએમ આવાસ યોજનાનું આટલું બજેટ, જે કંઈ છે.
બજેટ અને એનજીઓ તરફની મદદ.
અને બીજું, આ અત્યારે એનજીઓ વાળાની મદદ મળે તો નહીં, એ નહીં એ
એટલે ના ના પણ કે છે એટલે
મકાન મકાન જાતે બનાવે, એનજીઓ ના બનાવે.
મળતું હોય તો પણ મકાન બેન એ નહીં, એ બેન બેન નથી જોતો નહીં, એનજીઓ આર્થિક મદદ કરે, મકાન લોકો જાતે બનાવવા માંગે છે,
એનજીઓ નહીં જોતો.
કઈ વાંધો નહીં, જે જાતે બનાવવા માંગે એમાં શું
બરાબર છે? લોકો, હા,
આ તો એ તો પીએમ એમાં તો
વાંધો હોય, શું વાંધો હોય?
બરાબર, લોકો જાતે,
છે ને, એનો
હા
પણ આ જગ્યાનું અને પીએમ આવાસનું
જાતે જ બનાવી ગયો. એને એને જે ડિઝાઇન બનાવી હોય બનાવે.
જો સાંભળો, હા હા સાંભળો, એનું સાંભળી લ્યો.
તો એ લેખિતમાં આપણે આપવા તૈયાર છીએ. હા,
આપ લોકોને એ એ જ આવે કે તમે તો એસપી સાહેબ ભલે અત્યારે લોકો વિડીયો બનાવી લે કે આપ લેખિતમાં બધાની વચ્ચે શું કઈ વર્બલી કહી દીધું, પરંતુ તમને લાગે કે ભરોસો શું?
આપની ટ્રાન્સફર થઈ જાય, કલેક્ટરની ટ્રાન્સફર થઈ જાય. હા,
સાચી વાત છે આપની, ભરોસો ઘણી વખતે ન આવે કે ભાઈ ભરોસો શું? તો આજે તો
લાગણી તમારી સાચી છે, અમે અમે સંમત છીએ.
હા, ભૂતકાળના અનુભવમાંથી કહીએ છીએ.
લાગણી તમારી આ અમારા ભૂતકાળનો, આજે આપ અહીંયા બેઠા, આવતીકાલે બદલી થઈ જાય તો શું થાય?
કાલ તમારી બદલી થઈ ગઈ તો અમારે અમારે શું કહેવાનું? હા,
હા
લેખિત હોય તો.
હે
આપને એ જ જણાવું, જવાબ આપું છું એનો.
હા હા હા
આપ લોકોને જે લેખિતમાં જોઈએ છે, કલેક્ટર આજે છે નહીં, બરાબર છે, એ કાલે આવે છે.
હા,
સોમવાર આપ લોકો એમની ઓફિસ આવી જાઓ, તમારે જે જે ફાઇલ ચાલુ છે એ ફાઇલ બી દેખાડી દઈશું અને ત્યારબાદ જે છે લેખિતમાં અમે તમને તમામને આપવાના છે પ્લોટ, એ બી હું કલેક્ટરને કહીને તમને લોકોને એ બી અપાવી દઉં છું. કારણ કે જો એવું તો છે નહીં કે તમારી સાથે જૂઠું કરી દેવું. તમને એવું લાગતું હશે કે હું એઝ એ અક્ષયરાજ નથી, હું એઝ એસપી આવ્યો છું, કદાચ મારી ટ્રાન્સફર થઈ જાય પણ એસપી તો આવશે ને અહીં. સેમ વે કલેક્ટર જે છે મિહિર છે, મિહિર વયા છે, પણ કલેક્ટર બનાસકાંઠા તો રહેશે ને. એમ એવું બને જ નહીં કે હું આજે એક પોસ્ટ, હું પર્સનલી નથી કોઈને ગેરંટી આપી રહ્યો, હું આધિકારિક પોસ્ટમાં જવાબદારી આપી રહ્યો છું કે અમે મકાન બધાને આપવાના જ છે, પ્લોટ આપવાના છે. એ વસ્તુને હું એક જ મિનિટ,
હું આપને ખાલી એટલું રોકું, કલેક્ટર સાથે પણ આ જ વાત થઈ. કલેક્ટરશ્રીએ કીધું હું ખાતરી આપું છું. મેં કીધું કલેક્ટરશ્રી આપ ખાતરી આપો, આ મૌખિક છે, એસપી તરીકે આપ આપી રહ્યા છો પણ મૌખિક છે, સરકારમાં લેખિત સિવાય ચાલતું નથી. જો એક મિનિટ બેન, એક મિનિટ, જો લેખિત સિવાય ચાલતું હોત ને, એક મિનિટ Geniben એટલા માટે સાંભળો, તો આ બધા મકાનો ના પડ્યા હોત. એની પાસે ડોક્યુમેન્ટ નથી, સરકારી નિયમ મુજબના ડોક્યુમેન્ટ નતા એટલે મકાનો આ પડ્યા. કાલ આપ બોલીને જાઓ, કાલ ના હોય લેખિતમાં તો એનું કોઈ જ મહત્વ નથી રહેતું, ભલે વ્યક્તિગત રીતે તમારી ગમે એટલી લાગણી હોય.
નહીં, આનો હું કાઉન્ટર તમને આપી શકું. દબાણ તોડ્યું એના બે દિવસ પહેલા હાઈકોર્ટમાં અમે એફિડેવિટ સાઇન સાથે રજૂ કરેલું છે કે આટલા સિત્તેર લોકો છે પીએમ આવાસમાં એ લોકો પાત્રતા ધરાવે છે અને એ તમામને આગળ જતા પ્લોટ ફાળવીને મકાન એ લોકો બનાવી શકે તેવી કામગીરી વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવશે. આવું એફિડેવિટમાં આપ્યું છે. કોર્ટમાં અધિકારી કોઈ પણ ડોક્યુમેન્ટ રજૂ કરે એનાથી મોટું સત્ય જે છે એ સરકારી કચેરીઓ માટે કોઈ હોઈ ના શકે.
છો ને બેન, જો આ હોય તો એટલે મારા માટે ખુશીની વાત છે.
હા
જો પ્લોટ સાથે મકાનની વાત હોય તો ખુશીની વાત છે. જો એફિડેવિટમાં એવું છે પ્લોટ નથી,
નહીં, હું એમાં તમને સમજાવી દઉં. પીએમ આવાસ યોજના મકાન માટે છે, જેની અંદર આપને અમુક ઇન્સ્ટોલમેન્ટ્સમાં પૈસા મળતા હોય જી, પણ જગ્યા ફાળવવા માટે આપણે ગામતળમાંથી પ્લોટ ફાળવતા હોઈએ છીએ.
બરોબર, કલેક્ટર જગ્યા આપવાના.
અત્યારે જે લોકો અંબાજીના એમને ખબર છે કે અંબાજીમાં આપણી પાસે ગામતળ નથી, એટલે આની પ્રોસેસ કેવી થશે કે સરકારી પડતર જગ્યામાંથી આપણે પહેલા ગામતળ નીમ કરાવીશું, એ જગ્યા પર આપણે આ લોકોને પ્લોટ ફાળવીશું અને ત્યારબાદ પીએમ આવાસની એમાં કામગીરી થશે.
Let me tell you very frank, I mean એકદમ ક્લિયરલી, એફિડેવિટમાં જમીનની વાત નથી.
હું એ જ કહી રહી છું આપને.
તો જમીનની વાત એફિડેવિટમાં નથી તો કાલ પછી આ માગણી કરશે. તમે ખાલી એફિડેવિટમાં પીએમ આવાસ યોજના અંતર્ગત મકાન બનાવી આપવામાં આવશે એટલું જ છે એફિડેવિટ.
બિલકુલ.
હા, એટલે હવે પછી તમે એમ કહો દોઢ લાખ
ફક્ત દોઢ લાખ
એ દોઢ લાખ જે છે એ પીએમ આવાસ યોજનામાં હું એ જ કીધેલું છે કે પીએમ આવાસમાં આ બધાને આ લોકોનો સર્વે કરવામાં આવેલો છે, સિત્તેર જણા એમાંથી ક્વોલિફાય થયા છે અને એ બધાને પીએમ આવાસનો લાભ મળી રહે એ પ્રમાણેની સૂચના કરવામાં આવશે.
શું છે કોને
તો આપણે બધાને ખબર છે કે આ બધા દબાણમાં હતા, એમની કોઈની જોડે જમીન છે નહીં અને હાલમાં અમારી
આવાસ યોજના એવું નથી કે સીધે સીધો કોઈ ફ્લેટ બની જશે.
હા, પણ એવું
એ તો પ્લોટમાં જ બનશે ને.
ના ના, એમાં એમાં
આપ એસપી છો, મેં પીએમ આવાસ યોજના ફ્લેટમાં પણ જોઈ છે.
સિટી એરિયા
ના,
અહીંયા જે બન્યા છે પીએમ આવાસના,
તમે કોણ બેન તમે ગાઈડ કરો ને, શું એક્ઝેક્ટ શું બન્યું?
અત્યારે જેટલા બી આપણા નજીકના સર્વે નંબર છે એનું અત્યારે અમે અમારી કક્ષાએથી એની ચકાસણી ચાલી રહી છે. એક વખત એ ચકાસણી પૂર્ણ થઈ જાય, બધી રીતે યોગ્ય હોય ત્યારે આગળની આપણે એમાં ગામતળ નીમ કરાવવું કે જે બી એવા પ્લોટ ફાળવણીની પ્રક્રિયા કરવામાં આવશે ને ત્યારબાદ બધાને જે છે એમાં નિયમ અનુસાર જે છે આવાસ યોજનાના, એમાં લાભ મળી શકશે.
આ મને તો આપની અને એસપી ની વાત એટલી ગમી છે, તો આપની અને એસપી ની વાત મને એટલી ગમી છે કે કારણ કે રબારીઓનું મકાન વધારે છે, એમની પાસે ઢોર ઢાંખર પણ છે, એટલે એના માટે પણ એને જગ્યા
એટલે આમાં હા
એટલે એ ફેસ એ ફેસ લેવાનું.
થોડી જોઈએ જ, પ્લોટ, બરોબર, એટલે પ્લોટ જોઈએ, બીજું નજીકમાં તો પ્લોટ સાથેનું અને આ રીતના એમના આજીવિકાના સાધન તરીકે પશુ છે એના માટેનું એ જમીન અને મકાનની પીએમ આવાસ યોજનાનું બજેટ જે છે વત્તા એનજીઓ એને મદદ કરશે. જો આટલું લેખિતમાં મળી જાય ને તો આ પ્રશ્નનો આજ ઉકેલ જ આવી જાય.
હું આપને એ જ કહું છું, આ આખી લાંબી પ્રક્રિયા છે. એવું નથી કે એસડીએમ અહીંયા આવ્યા, એસડીએમ લખી દીધું એટલે પૂરું થાય.
હા,
આમાં અમારી કક્ષાએથી કલેક્ટર સર અને સરકાર કક્ષાએથી બી આખું એમાં પ્રોસેસ લાંબી હોય છે એમાં. એટલે એવું નથી કે અત્યારે અમે કહીશું અને છૂટી જશું, લેખિતમાં આપશું તો જ થશે. આ રીતે સરકારી કચેરીઓ ફંક્શન નથી, તમને તમને બી ખ્યાલ છે. પણ દરેક વસ્તુના એક નીતિ નિયમો હોય છે ને એ પ્રમાણે આખી કામગીરી થઈ જશે એવું સરે બી આશ્વાસન આપ્યું છે ને વહીવટી તંત્ર તરીકે હું બી કહી રહી છું.
સરકારી કચેરી કેવી રીતે ફંક્શન થાય you know it very well and I
નહીં, આપણે જો આપણે
નો નો
also know it. પણ
અહીંયા આપણે
આ
ખાલી લેખિત
એકબીજાની સામે
યોગ્ય નથી.
મળે એમ છે, લેખિત મળે એમ છે,
એના માટે નથી.
ના, બરોબર છે.
તમને એવું લાગે છે?
લેખિત મળવાનું.
હા, તમે સોમવાર આવી જાઓ, બરાબર?
એટલે સોમવારે. હા,
તમે આવી જાઓ, તમને કલેક્ટરની સાથે બેસી અને જેટલું લેખિતમાં શક્ય છે હું કલેક્ટરશ્રીને કહીને કરાવી દઈશ કે ભાઈ આપણે આપવાના જ છે, તો આપણે કેટલું લેખિતમાં આપણે આપી શકીએ છીએ, આપણે શું ખરેખર કરવાના છે, શું કાગળ ઉપર પ્રોસેસ કરવાના છે, એના ઓર્ડર સાથે આપી દઈશું, એમાં શું વાંધો છે? અને હું આપને બધાને જણાવું છું.
અને પહેલું તો એસડી એસડીએમ તરીકે આ પોલીસ વિભાગનું તો જવાબદારી નથી આવતી, પણ તમે તોડવાના હતા
હા, એ તો કાયદો ને.
જી
તો આનો કોરિડોર તો એક વર્ષ પહેલાનો તમારો નકશો બધું પ્લાનિંગ હશે, તો તમે એડવાન્સમાં જે જોઈ રાખ્યું હોય જગ્યા અને આ નેવું મકાન હતા તો તમે પહેલા નેવુંનું તો નક્કી કરવું હતું કે આ જગ્યાએ ભવિષ્યમાં આપણે આ લોકોને શિફ્ટ કરવા પડશે, તો એવું કેમ કઈ કઈ ના કર્યું?
હા જી નહીં મેમ, એમાં ફંડામેન્ટલ એ જ છે કે દબાણની જગ્યાઓ છે આ મૂળ, અને આપણે એમને આખી જે દબાણની કાર્યવાહી છે એ પૂર્ણ કરીને આપણે એ લોકોને રિપ્લેસ કરવા માટે બહુ પહેલાં એડવાન્સમાં જાણ કરેલી હતી. પણ કેમ કે છેલ્લે ઘડી સુધી એમની તરફથી બી રજૂઆત આવી અને જે સાચી બી છે કે એ લોકો બિલકુલ બેઘર થઈ ગયા છે અને અત્યારે એમની પાસે નથી, એટલે એક માનવતાના ધોરણે સરકાર કક્ષાએથી બી અમને સૂચના મળી કે આ લોકોનો આપણે પીએમ આવાસમાં સર્વે કરાવીએ અને એમને જો મળતું હોય એ કક્ષાએથી તો આપણે એની કાર્યવાહી કરશું. ત્યાર પછી અમણે એ કાર્યવાહી કરી, પણ આ બધી જ કાર્યવાહી દબાણ તોડ્યું એના પહેલાં કરેલી છે.
જે રીતે ગુજરાતની અંદર છેલ્લા ઘણા દિવસોથી દાદાનું બુલડોઝર ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે દ્વારકા હોય, ambaji હોય, સોમનાથ હોય કે પછી કંઈ પણ એવી જગ્યા હોય કે જ્યાં ગેરકાયદેસર રીતે કોઈએ પણ દબાણ કરેલું હોય તેના ઉપર દાદાનું બુલડોઝર ફરી વળે છે. ત્યારે ambaji માં, અમદાવાદમાં પણ જે બુલડોઝર ફર્યું ત્યારે પણ વિપક્ષ મેદાને આવી હતી. હવે ambaji માં પણ જે બુલડોઝર ફર્યું છે જે લોકોના ઘરમાં, એ લોકોની વારે હવે વિપક્ષ છે તે આવી છે. વિપક્ષ આમાં હવે કેવી રીતે પોતાની ભૂમિકા ભજવે છે તે તો સમય આવતા જ ખબર પડશે. પણ આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.